બનાસકાંઠામાં ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ. બનાસકાંઠામાં 35થી વધુ સેન્ટર પર મગફળી સહિતના પાકની ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં કુલ 35થી વધારે ખરીદી કેન્દ્ર પર મગફળી સહિતના પાક માટે ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. બનાસકાંઠાના પાલનપુર, ડીસા, ધાનેરા સહિતના તાલુકાઓમાં ખેડૂતોના રજીસ્ટ્રેશન મુજબ ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરાયો છે. ખેડૂતોને વેચાણ માટે SMS મારફત જાણ કરવામાં આવી છે. આજે પાલનપુર તાલુકા સંઘ ખાતે પણ મગફળી કેન્દ્ર પર ખેડૂતો પોતાની મગફળી લઈને આવ્યા હતા. સરકાર તરફથી વધુ ભાવ મળતા ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. પાલનપુર તાલુકા સંઘના ચેરમેન દિનેશભાઈ કુણિયાએ જણાવ્યું કે ગુજકો માસોલ દ્વારા સેન્ટર મળતા ખેડૂતોના પાકની ખરીદી ચાલુ કરાઈ છે. સેન્ટર તરફથી ખેડૂતોને સંદેશ પાઠવતા તેઓ મગફળી લઈને સંઘ ખાતે આવ્યા છે. બજાર ભાવ કરતાં સરકારના ટેકાના વધુ ભાવથી ખેડૂતોને ફાયદો પહોંચી રહ્યો છે.
આજે પાલનપુર તાલુકા સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળીનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું છે. ગુજકો માસોલ દ્વારા અમને પાલનપુર તાલુકા સંઘને સેન્ટર આપવામાં આવ્યું છે અને આજે અમે મગફળીનું કામકાજ ચાલુ કર્યું છે ટેકાના ભાવથી. આજે 10 ખેડૂતોને અમે મેસેજ છોડ્યા હતા, પ્રથમ દિવસ હતો તો 8થી 9 ખેડૂતો અહીંયા આવ્યા છે અને પ્રતિ મણે 71 બોરી લેવાનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. અને હાલ કોમાસી વરસાદના લીધે જે પાકને નુકસાન થયું છે એના લીધે બજાર ભાવ 700થી 800 900 રૂપિયા ઊંચી જતો હતો, એટલે ખેડૂતોને નુકસાન હતું. એટલે અહીંયા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ અને નીચે ગુજરાતમાં સરકાર આપણી ડબલ એન્જિન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું છે. એના લીધે ખેડૂતોને સીધો પ્રતિ મણે બજાર ભાવ કરતાં 400થી 500 રૂપિયાનો ફરક છે, એટલે સીધો ખેડૂતોને ફાયદો છે. એના લીધે ખેડૂતોનો ખુશીની લહેર છે.
ટેકાના ભાવે સરકારે ખરીદી શરૂ કરી છે મગફળીની, તો મગફળી લઈને આવ્યા છીએ. બજારમાં કરતાં 400 રૂપિયા વધારે મળે છે. સરકારે ટેકાના ભાવે 1452 રૂપિયા નક્કી કર્યા છે અને એની ખરીદી સારી રીતે આજે ચાલુ થઈ ગઈ છે. અમને મેસેજ મળતા અમે મગફળી ભરાવવા માટે અહીં આવ્યા છીએ અને હાલમાં બી સંઘની કામગીરી સારી છે. આનાથી ખેડૂતોને આર્થિક ફાયદો થશે. બજાર ભાવ કરતાં સારા પૈસા મળવાથી ખેડૂતોને થોડી સદ્ધરતા મળશે અને સરકારનો આ બાબતે આભાર છે. અને આ જ રીતે ખેડૂતોનું જે 10,000નું રાહત પેકેજ પણ જાહેર કર્યું છે એનાથી ખેડૂતોને પણ થોડીક રાહત મળશે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ વર્ષે મગફળી માટે 9.31 લાખથી વધુ, સોયાબીન માટે 72,900થી વધુ, અડદ પાક માટે 1,900થી વધુ અને મગ પાક માટે 6,000થી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ માટે ઓનલાઈન નોંધણી કરાવી છે.